હેલો, હું છું Doctor Ravi Shah, adult and pediatric endocrinologist, Doctor Ravi's Diabetes and Endocrine Centre, વાડજમાંથી, અને આજે મિર્ચી ન્યૂઝના માધ્યમથી આવ્યો છું ઓબેસિટી એટલે મેદસ્વીતા એટલે વજન વધારાના વિશે વાત કરવા માટે. પીએમ શ્રી નરેન્દ્ર મોદીએ એમના મન કી બાત કેમ્પેનમાં વાત કરી હતી મેદસ્વીતા વિશે. મેદસ્વીતા અત્યારે ભારતમાં બહુ જ મોટી બીમારી થઈ ગઈ છે. 13.5 કરોડ લોકોને વજન વધારાની બીમારીથી એ લોકો પાસ થ્રુ થઈ રહ્યા છે. એટલે સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બી મેદસ્વીતાની અગેન્સ્ટ ગુજરાતમાં કેમ્પેન લોન્ચ કર્યો છે. મેદસ્વીતા બધા મેટાબોલિક ડિસઓર્ડર્સનું જડ છે. આપણે એવું કહી શકીએ કે મેદસ્વીતાના કારણે ટાઈપ 2 ડાયાબિટીસ, પીસીઓએસ, એની સાથે સાથે કિડનીને ડેમેજ, આપણે તમારી આંખોને ડેમેજ, ઘણા ટાઈપના કેન્સર્સ, ફેટી લીવર, આ બધું મેદસ્વીતાના કારણે થતું હોય છે. અને આ બધી બીમારીઓના કારણે હાર્ટ અટેકનો રિસ્ક, કિડનીની કારણે ડાયાલિસિસનો રિસ્ક, એ બધું વધી જતું હોય છે. એટલે મેદસ્વીતા એક બહુ મોટી બીમારી છે અને ખાલી it is not just કે તમે થોડા હેલ્ધી છો, એની ટ્રીટમેન્ટ બી બહુ જરૂરી હોય છે. તો હવે કયા લોકોને ટ્રીટમેન્ટની જરૂર હોય છે? તો હવે જે લોકોને મેદસ્વીતા છે કે નહીં જાણવું હોય તો એમના માટે એક સિમ્પલ એપ્લિકેશન ઓનલાઈન અવેલેબલ હોય છે બીએમઆઈ કેલ્ક્યુલેટરનો. તો જો ભારતીય નાગરિકો હોય, એ લોકોનું જો બીએમઆઈ 25 કરતાં વધારે હોય તો એમના માટેનું વજન છે વધારે છે. એના હવે જો તમારું બીએમઆઈ કેલ્ક્યુલેટર તમારે જો ના ચેક કરવું હોય તો એનાથી બી એક સિમ્પલ ફોર્મ્યુલા છે કે તમારી જે બી હાઇટ સેન્ટીમીટરમાં હોય એનાથી જો તમે 100 બાદ કરી દો તો એ જનરલી તમારું upper limit of body weight હોય છે. જો તમારી હાઇટ 165 સેન્ટીમીટર હોય તો એમાંથી 100 બાદ કરી દો એટલે 65 કિલો એ તમારા માટેનું તમારું upper limit of normal body weight છે. હવે ઘણા લોકોને હાથ અને પગ હોય છે પતલા હોય છે પણ પેટ બહાર હોય છે, તો એમનું ટોટલ બોડી વેટ કદાચ વધારે ના આવે, પણ આપણે જે એમની કમરની જે નાપ ગણીએ એટલે વેસ્ટ સરકમફરન્સ ગણીએ એ 90 સેન્ટીમીટર કરતાં જો વધારે હોય મેલ્સમાં અને 80 સેન્ટીમીટર કરતાં વધારે હોય ફિમેલ્સમાં તો એને બી આપણે મેદસ્વીતા કહીએ છીએ. તો હવે આપણે જો મેદસ્વીતા હોય તો એના માટે આપણે શું કરી શકીએ? તો એમાં સૌથી બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ડાયટ ચેન્જ કરવી અને લાઇફસ્ટાઈલ ચેન્જ કરવી. હવે આમાં બેમાંથી કઈ વધારે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે? તો તમે એક કલાક જો ચાલો તો તમે એટલી જ કેલરી બર્ન કરશો જેટલી તમે એક રોટલી કે દોઢ રોટલી ખાધી હશે એના બરાબર. અને તમે જો એક કલાક દોડશો તો તમે એટલી જ કેલરી બર્ન કરશો જો તમે 500 એમએલનું જે કોલ્ડ ડ્રિંક, કોકા કોલા કે એવું કોઈક પી હોય એના બરાબર. એટલે આપણે ઓવરઓલ જો ગણીએ તો ડાયટ જે છે એ તમે ઓછું લો એ વજન ઉતારવા માટે ઘણું વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો કઈ રીતનાનું ડાયટ હોવું જોઈએ? તો ડાયટમાં આપણે ફાઇબરનો કન્ટેન્ટ વધારે અને કેલરી અને કાર્બોહાઈડ્રેટનો કન્ટેન્ટ ઓછો હોવો જોઈએ. એના માટે આપણે જે અમુક સિમ્પલ વસ્તુઓ જે આપણે કરી શકીએ, એક છે ખાતા લંચ અને ડિનર કરતાં પહેલાં એક બોલ સલાડ અને એક ગ્લાસ પાણી, પછી જ આપણે લંચ કે ડિનર સ્ટાર્ટ કરીએ અને કાં તો રોટલી ખાઈએ કાં તો ભાત ખાઈએ, બંનેને કદી સાથે ના ખાઈએ. હવે આ થઈ આપણી ડાયટની ચર્ચા. પણ શું ખાલી ડાયટથી આપણે વજન ઉતારીએ તો એ ઇનફ છે? તો એ એટલું ઇનફ નથી, કારણ કે તમે વજન તો ઉતારશો, સાથે સાથે તમારો પ્રોટીનનો જે બોડીમાં કન્ટેન્ટ હશે, મસલનો જે કન્ટેન્ટ હશે, એ બી ઓછો થઈ જશે. તો એ ઓછો ના થાય એના માટે મેઇન રોલ આવતો હોય છે એક્સરસાઇઝનો. એના માટે તમારે કરીને સ્ટાર્ટ કરવા માટે 15 મિનિટ સવારે અને 15 મિનિટ સાંજે ચાલો અને પછી ધીરે ધીરે આગળ એક્સરસાઇઝને બિલ્ડઅપ કરતા જાઓ. હવે જો તમે ડાયટ અને લાઇફસ્ટાઈલ ફોલો કરતા હો તે છતાં તમારું વેટ લોસ ના થતું હોય, તો એનું કારણ એવું હોઈ શકે કે તમને કોઈ હોર્મોનલ ડિસઓર્ડરની બીમારી હોઈ શકે. તો એના માટે તમે ખાસ તમારા એન્ડોક્રાઇનોલોજીસ્ટ પાસે જાઓ અને હોર્મોનલ ટેસ્ટ કરાવો અને એના પછી હોર્મોનલ ટેસ્ટ જો નોર્મલ આવે અને જો કોઈ કારણ ના મળે તો આપણે ઘણી મેડિકલ ટ્રીટમેન્ટ્સ હવે ઓબેસિટી માટે અવેલેબલ છે, જે ઘણા બધા સેલિબ્રિટીઝ, બોલિવૂડ સેલિબ્રિટીઝ જેમ કે કરણ જોહર, તન્મય ભટ્ટ, જે લોકો બી યુઝ કરી રહ્યા છે, જેમનું નામ છે GLP-1 એનેલોગ્સ, જેમ કે રાઇબેલ્સસ, લીરાગ્લુટાઇડ અને બીજી છે ઓર્લિસ્ટેટ. તો આ બધી દવાઓ બી અવેલેબલ છે અને એનાથી બી ઘણો સારો વેટ લોસ થતો હોય છે. અને જો દવાઓથી બી વજન ના ઉતરે તો લાસ્ટ જે સ્ટેપ આવતો હોય છે એ છે બેરિયાટ્રિક સર્જરીનો. તો આ હતી આપણી ચર્ચા મેદસ્વીતા વિશે. હવે તમને કોઈક તમારા વજનના વિશે કોઈ બી ક્વેરીઝ હોય કે પ્રશ્નો હોય તો પ્લીઝ એને કમેન્ટ સેક્શનમાં નાખજો, આપણે એને નેક્સ્ટ સેશનમાં કવર કરી લઈશું. Thank you.